નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આરસી ક્લાસમાં હું રાજેશ જોટવા આપનું ફરીવાર સ્વાગત કરું છું. મિત્રો, ઐતિહાસિક ભરતી નિગમ દ્વારા થઈ રહી છે. હજારોની સંખ્યામાં ડ્રાઈવર્સ અને કંડક્ટરની ભરતી થઈ રહી છે. હમણાં જ પરીક્ષા લેવાઈ ગઈ, સાથે સાથે સોળસો જેટલી જગ્યાઓ હેલ્પરની આવી છે. મિત્રો, આ પેલા આ કક્ષાની હેલ્પર કક્ષાની જે જગ્યાઓ છે એ સોળસો ક્યારેય નથી આવી અને ભવિષ્યમાં પણ એટલી જગ્યાઓ આવે કે નહીં એનું કોઈ શક્યતાઓ નથી. એટલે આ એક મોટી તક છે. જો તમારે નિગમમાં કામ કરવું હોય તો એ જોડાવા માટેનો આ એક સમયગાળો છે. છેલ્લા બે વર્ષમાં બે વર્ષનો આ સમયગાળો છે કે જેમાં તમે નિગમ સાથે કોઈ પણ કેડરમાં હેલ્પર હોય, ડ્રાઈવર્સ હોય, કંડક્ટર્સ હોય કે ક્લાર્ક હોય અને સાથે સાથે સુપરવાઇઝર કક્ષાની ભરતીઓ પણ આવવાની છે. મિત્રો, ટીઆઈ છે, બરોબર, જુનિયર આસિસ્ટન્ટ છે, આ દરેક જગ્યાઓ આવવાની છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જીએસઆરટીસી ક્લાર્કની. મિત્રો, જીએસઆરટીસી ક્લાર્કની જગ્યાઓ આવવાની તૈયારી થઈ ગઈ છે. મિત્રો, હમણાં જ નિગમે એમની જે શૈક્ષણિક લાયકાત છે એ ગ્રેજ્યુએટ સુધીની કરી દીધી છે. પેલા જે બાર પાસ જેટલી હતી. હવે એક્ઝેક્ટ જગ્યાઓ કેટલી આવશે આપણે કહી ન શકીએ, પણ સામાન્ય રીતે છેલ્લા પાંચ વર્ષથી જગ્યાઓ આવેલી નથી. તમે છેલ્લા પાંચ વર્ષથી તૈયારી કરો તો તમને ખબર હશે કે ભાઈ પાંચ વર્ષમાં જીએસઆરટીસી ક્લાર્કની જગ્યાઓ આવેલી નથી. છેલ્લે બે હજાર ઓગણીસના પહેલા મહિનામાં જાહેરાત આવેલી હતી, એટલે કે આજથી છ વર્ષ પહેલા જાહેરાત આવી હતી, એ પણ ખાલી ત્રાણું ક્લાર્કની, એટલે કે ઓછી જગ્યાઓ ભરી. આની પહેલા હેલ્પરની જગ્યાઓ પણ બહુ ઓછી હતી, એટલા માટે આ વખતે જગ્યાઓ ખૂબ વધારે હોઈ શકે છે. લગભગ છસો જેટલી જગ્યાઓ આવી શકે છે એવો પણ એક અંદાજ છે. તો મિત્રો, GSRTC Clark એટલે એના વિશે આપણે આજે ચર્ચા કરીશું કે ભાઈ એમની કામગીરી શું હોય છે, પગાર શું હોય છે અને ખાસ કરીને જે ક્લાર્કને જે અન્ય રજાઓ છે, તો આ તમામ બાબતો વિશે આજે આપણે ચર્ચા કરીશું. સામાન્ય રીતે આ એક મોકો છે જીએસઆરટીસીમાં જોડાવાનો. તો જીએસઆરટીસી ક્લાર્કની જે કામગીરી હોય છે, હવે બે જગ્યાએ સામાન્ય રીતે તમારી જગ્યાઓ હોય છે. આમ તો ત્રણ જગ્યાએ હોય. એક તો તમારી જગ્યાઓ છે એ સેન્ટ્રલ ઓફિસે પણ હોઈ શકે, એટલે કે અમદાવાદ પણ હોઈ શકે. સાથે સાથે ડિવિઝનમાં, દરેક ડિવિઝનમાં વિભાગ હોય ને, વિભાગીય કચેરીમાં ક્લાર્કની જગ્યાઓ હોય છે. વહીવટી સાઈડની આ જગ્યાઓ છે મિત્રો. જ્યારે ડ્રાઈવર્સ, કંડક્ટર્સ, એટીઆઈ છે એ બધી ટ્રાફિક સાઈડની જગ્યાઓ છે. મિકેનિક છે, આરસી છે, હેલ્પર છે, આ બધી જગ્યાઓ છે એ મિકેનિક સાઈડની જગ્યાઓ છે. અને એવી જ રીતે આ ક્લાર્ક છે એ વહીવટી સાઈડની જગ્યાઓ છે. એટલે તમારે સામાન્ય રીતે વિભાગીય કચેરીએ ક્લાર્કનું પોસ્ટિંગ હોય અને અલગ અલગ ડેપોમાં હોય, એટલે તમારે નજીકના ડેપોમાં પણ તમને જગ્યાઓ મળી શકે છે.
હવે તમને એક વાત કહું, આ ક્લાર્કની જગ્યાઓ છે ને એને નિગમમાં નોકરી માટેની બેસ્ટ પોઝિશન છે. તમે ડ્રાઈવર્સ કંડક્ટર્સમાં તો અઘરું છે, કંડક્ટરથી ભલા ક્લાર્ક આપણે એવું કહી શકીએ. આવો આપણે જાણીએ કે ક્લાર્કની ખરેખર કામગીરી શું હોય છે એસટી નિગમમાં. તો એસટી નિગમમાં ક્લાર્ક એટલે કે તમને જો ડેપોમાં મૂકે તો ડેપોમાં તમારે બુકિંગ ક્લાર્ક તરીકે પણ તમને મૂકી શકે છે, એટલે કે તમારે જે ટિકિટનું ઓનલાઈન જે રિઝર્વેશન છે એ ટિકિટ બુકિંગ કરવાનું હોય છે, અથવા તો વિદ્યાર્થી પાસ છે ઇસ્યુ કરવાના હોય છે, તો આ વસ્તુ છે એ ત્યાં પણ મૂકી શકે. સાથે સાથે તમને કેશિયર તરીકે પણ મૂકી શકે, એટલે કે તમારે જે તે કંડક્ટર છે એ ટ્રીપમાંથી આવે એટલે જે તે કલેક્શન થયું હોય પૈસાનું તો એ જમા કરાવવા માટે ત્યાં આવશે, બરોબર? તો એ પણ તમને ત્યાં પણ મૂકી શકે. સાથે સાથે મશીન ફાળવવાનું હોય છે દરેક કંડક્ટરને, અને જે આરએફઆઈડી મશીન છે કે કોઈ જે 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 પણ પ્રકારનું જે ડિજિટલ મશીન તો હવે આવી ગયા છે, તો આ મશીનો છે એ ફાળવવા માટેનું જે લિસ્ટ છે નિભાવવાનું હોય છે. ઘણી જગ્યાએ ક્લાર્કો ટી ટુ નામનું ફોર્મ પણ ભરતા હોય, એટલે કે કંડક્ટર કયા કંડક્ટરનો કેટલો ઓવર ટાઈમ છે, ને કેટલો નોકરી છે, કેટલા દિવસો ભર્યા છે અને એમાંથી કેટલા દિવસોની રજા છે, રજાનું જે રાખવાનું હોય છે પેલું બેલેન્સ આખું રાખવાનું છે કે ભાઈ એટલી રજાઓ આમની જમા છે, ઓફ છે, આ છે, એવું પણ ઘણી જગ્યાએ ક્લાર્ક છે એ GSRTC Clark કરતા હોય છે ડેપોમાં. અને ખાસ કરીને બીજું કોઈ ટાઈપિંગ વર્ક હોય છે અથવા તો બીજું કોઈ પણ ક્લિનિકલ કામ હોય છે એમ ક્લાર્કે જે ડેપોમાં કરવાનું હોય છે. હવે બીજી વસ્તુ, નિગમની કચેરી વહીવટી કચેરી હોય છે, વિભાગીય કચેરી હોય છે, ત્યાં પણ ક્લાર્કની જગ્યાઓ હોય છે અને ત્યાં પણ અલગ અલગ પ્રકારનું કામ હોય છે, જેમ કે કર્મચારીઓને સર્વિસ બુક છે એ નિભાવવી, એમાં અલગ એન્ટ્રીઓ કરવી, બરાબર, અન્ય પત્ર વ્યવહાર કરવા, કોરસ્પોન્ડન્સ કરવા, તો આ અલગ અલગ પ્રકારનું કામ છે એ નિગમની વિભાગીય કચેરી હોય છે, ત્યાં પણ ક્લાર્કની જગ્યાઓ છે. એટલે મિત્રો નોકરીના સમયગાળાની વાત કરીએ તો નોકરીનો સમયગાળો છે એ મોટે ભાગે ઓફિસ ટાઈમનો હોય છે GSRTC ક્લાર્કનો, એટલે મોટા ભાગે તમને કચેરી સમય જે હોય છે બધી ઓફિસોમાં એ જ રીતનો હોય છે. અથવા તો અન્ય અમુક જગ્યાએ સગવડ ખાતર તમે એક તમારા સામેવાળા જે કલીગ્સ હોય એમને જો એમને એની સહમતિથી તમે તમારો સમયગાળો છે એ ચોવીસ ચોવીસ કલાકનો પણ કરી શકો. ભાઈ અમુક જગ્યાઓ છે જો દાખલા તરીકે બુકિંગ ઓફિસ વહેલા મોડી ખુલતી હોય તો, અથવા તો વહેલી સવારે જ્યાં ખુલી જતી હોય મોડી રાત સુધી બુકિંગ થતું હોય ત્યાં તમારે સર્વિસ બજાવવાની હોય છે, પણ એ તમારે એ આઠ કલાક કોઈ પણ રીતના તમારે આઠ કલાકથી વધારે નોકરી કરવાની રહેતી નથી. આ એક વસ્તુ થયું. હવે સિલેબસની આપણે વાત કરીએ કે સિલેબસ જો ન ફરે, લાયકાતમાં તો થોડોક સુધારો થયો છે, પણ સિલેબસ મને એવું છે કે જો આ પહેલાનો જે સિલેબસ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તો આ સિલેબસમાં ધોરણ બાર બાર કક્ષાનું અને દસ કક્ષાનું પૂછવામાં આવેલું હતું ને હવે લાયકાત છે એ બદલી ગઈ છે. એટલે કદાચ મારા ખ્યાલ મુજબ કોઈ વધારે જે સિલેબસમાં ફેરફાર થવાની શક્યતાઓ ઓછી છે. તો સો ગુણનું પેપર હોય છે. સામાન્ય રીતે પેલી બે પ્રકારની પરીક્ષા હોય છે. ગુજરાત સરકારમાં છે ટાઈપિંગની સ્કિલ ટેસ્ટ છે નીકળી ગઈ છે, પણ આમાં હજુ અમે રાખે કે કેમ એ એક મોટો સવાલ છે. અને હજી એક મોટો એવો સવાલ છે કે ગ્રેજ્યુએટના ટકા ઉપરથી જ અમુક લોકોને બોલાવશે કે કેમ, એ પણ એક મોટો સવાલ છે. આપણને કંઈ પણ ઇનપુટ મળશે તો આપણે પહેલા વીડિયો મૂકીશું. તો આ એક વસ્તુ છે. પેલી પરીક્ષામાં તમારે સ્ક્રીન ઉપર દેખાય આ મુજબનો સિલેબસ રહેશે અને બીજું એક વિભાગ છે જે કોમ્પ્યુટરનું બીજા તબક્કાની પરીક્ષા છે, તો એમાં પણ હું તમને જો સ્ક્રીનમાં દેખાય છે કે આ રીતનો ટાઈપિંગની કસોટી હશે, અંગ્રેજી ટાઈપિંગની કસોટી હશે અને પછી કોમ્પ્યુટરના ઉપયોગોની પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટરના પ્રેક્ટિકલ પ્રશ્નો પણ હશે. તો આ રીતના તમારું જે ટેસ્ટ લેવામાં આવે છે બે પ્રકારમાં. તો આ જૂની પદ્ધતિની વાત કરું, આજથી છ વર્ષ પહેલાની. હવે નવી પદ્ધતિમાં થોડો ઘણો પણ સુધારો થાય તો થાય, તો હું તમને મારા મતલબ બનતા પ્રયત્નો કરી કે તમને ઝડપથી એમનું અપડેટ મળી જાય. તો મિત્રો, સારી એવી નોકરી છે, કંડક્ટરથી પણ બહુ સારી છે. નિગમના કોઈ પણ પદ ઉપર જોડાવવું છે તો આવનારા દોઢ વર્ષમાં તમે જોડાઈ શકો છો. દાખલા તરીકે તમારા ડ્રાઈવર્સ, કંડક્ટર્સ, આ બે ભરતીઓ ચાલુ છે, એટલે કે હમણાં પરીક્ષા પૂરી થઈ ગઈ છે. સાથે સાથે ક્લર્કની આવવાની છે, હેલ્પરની આવવાની છે, સાથે સાથે આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર હોય કે પછી એકાઉન્ટન્ટ હોય કે જુનિયર આસિસ્ટન્ટ હોય કે ટ્રાફિક ઇન્સ્પેક્ટર હોય કે પછી આપણી આ ક્લર્કની હોય, કોઈ પણ પોઝિશન ઉપર તમારે નિગમમાં જોડાવવું છે અને ફ્રીમાં મુસાફરી કરવી છે તો તો તમારા માટે આ સુવર્ણ વર્ષ કહી શકાય. દોઢ વર્ષનો સમયગાળો તમારા માટે સુવર્ણ કાળ છે. મિત્રો, આ ભરતીઓ અંગેનું તમામ માહિતી છે એ આપને આ એક પ્લેટફોર્મ ઉપર તમને મળી જશે. કોઈ પણ ભરતીની, કોઈ પણ કેડરની, એસટીની કોઈ પણ માહિતી હશે તો અમે તમને આપીશું. તો મિત્રો, એટલા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન પર ક્લિક કરી દો, નોટિફિકેશન ટાઈમથી મળતા રહે અને પ્લીઝ વિડીયોને શેર કરો, બધા સુધી પહોંચાડો, લાઇક કરો. તો આ વિડીયોમાં ફક્ત એટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ.